એસએસજી હોસ્પિટલની ફિઝિયોથેરાપી કોલેજમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ફિઝિયો ફિએસ્ટાનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ કરવામાં આવ્યું છે અને ત્યારે આજરોજ યુનિવર્સિટી પેવેલિયન મેદાન ખાતે તેને અંતર્ગત સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી. એસએસજી હોસ્પિટલની સરકારી ફિઝિયોથેરાપી કોલેજમાં આજથી તારીખ પંદર, સોળ અને અઢાર એપ્રિલના રોજ ફિઝિયો ફિએસ્ટા બે હજાર ચોવીસના ભાગના રૂપે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી પેવેલિયન મેદાન ખાતે સ્પોર્ટ્સ ડેની ઉજવણી શરૂ કરવામાં આવી હતી, જેમાં દિવસ દરમિયાન ક્રિકેટ, બેડમિન્ટન, વોલીબોલ, ચેસ અને કેરમ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત ફિઝિયો ફિએસ્ટા કાર્યક્રમના ભાગરૂપે ફિઝિયોથેરાપી કોલેજ ખાતે અનેક સાંસ્કૃતિક અને મનોરંજક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આયોજન કેવું?
આજે આજે કાર્યક્રમ છે સરકારી ફિઝિયોથેરાપી કોલેજ Vadodara ના છોકરાઓ દ્વારા ઉજવવામાં આવે છે. આ અમારો એન્યુઅલ ફંક્શન છે, જેને અમે ફિઝિયો ફિએસ્ટા નામ આપીએ છીએ. છેલ્લા બાર વર્ષથી અમારો ફંક્શન થતો આવે છે અને દર વર્ષે અમે એને ભાવપૂર્વક એનો ઉજવણી કરીએ છીએ. એમાં કેવું હોય છે કે દર વર્ષે સ્પોર્ટ્સ વીક હોય છે, એક અઠવાડિયાનો સ્પોર્ટ્સ વીક હોય છે, એના પછી ડેઝનું સેલિબ્રેશન થાય છે, પછી એમાં ઇન્ડોર ઇવેન્ટ આવે છે, સાયન્ટિફિક ઇવેન્ટ, એજ્યુકેશન ઇવેન્ટ આવે છે, જેમાં બહારની કોલેજો બી પાર્ટ લે છે, અને છેલ્લે કલ્ચરલ ઇવેન્ટ આવે છે, જેમાં અમારે ડીજે નાઇટને એવું બધું હોય છે.
આજે કયા કયા કાર્યક્રમ યોજાયા?
આજે કાર્યક્રમમાં સ્પોર્ટ્સ વીક છે, જેમાં ક્રિકેટ છે, બેડમિન્ટન છે, ટેબલ ટેનિસ છે, ચેસ, કેરમ અને વોલીબોલ છે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર દેવેન્દ્ર ગુપ્તા.